હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસને બુધવાર. આજે જલારામ જયંતિ હોવાથી ગોંડલ માર્કેટ બંધ રહેશે અને તારીખ એકત્રીસ દસ બે હજાર શુક્રવારના રોજ સરદાર પટેલ જયંતિ હોવાથી ગોંડલ માર્કેટ યાર્ડ બે દિવસ બંધ રહેશે. તો આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને મંગળવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Amreli market yard અને જામનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર બસો અડતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છપ્પન. ચણ્યા આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ઓગણ્યાસી. અડદ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો બાસઠ. તલ સફેદ એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પંચોતેર. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પંદર. ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છોતેર. મગફળી સાતસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચોસઠ. કપાસ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચ્યાસી. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બાર. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. ધાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. અજમા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો. લસણ ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પંચાણું. ડુંગળી લાલ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પાંચ. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો નવ્વાણું. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો.
કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયા. જીરું ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પંદર. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. રાયડો એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. એરંડા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નવ્વાણું. સણ્યા આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ. સણ્યા સફેદ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને બાર રૂપિયા. તુવેર નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સત્યાસી. અડદ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સુડતાલીસ. મગ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું. સોળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાઠ. વટાણા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ. રાજમા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. મેથી આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાણું. તલ સફેદ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો તેતાલીસ. તલ કાળા બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો એંસી. લસણ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પચાસ. ડુંગળી લાલ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકોતેર રૂપિયા. મરચાં સૂકા બે હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો. ધાણા એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ત્રીસ. અજમા એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ. બાજરી ત્રણસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા.
જુવાર સફેદ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એક્યાસી. ઘઉં લોકવન પાંચસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ. ઘઉં ટુકડા પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સત્યોતેર. મગફળી આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાવન. કપાસ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયા. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. એરંડા સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છવ્વીસ રૂપિયા. શેણ્યા સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકતાલીસ રૂપિયા. મગ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એક રૂપિયો. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકસઠ. તુવેર એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એક રૂપિયો. મેથી છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકોતેર. લસણ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકતાલીસ. ડુંગળી લાલ એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકાણું રૂપિયા. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો એક્યાસી રૂપિયા. જુવાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાવન રૂપિયા. તલ સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાણું. ઘઉં લોકવન પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોત્રીસ.
ઘઉં ટુકડા ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો દસ. મગફળી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છવ્વીસ. મગફળી છાસઠ નંબર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. કપાસ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકસઠ રૂપિયા. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા એક હજાર બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો વીસ. અજમા એક હજાર સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો વીસ. તલ સફેદ એક હજાર પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. વરિયાળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પંદર રૂપિયા. જીરું ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકાવન રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણે આભાર અને ધન્યવાદ.